ગુજરાત પ્રદેશ NSUI દ્વારા રાજકોટ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અલગ અલગ માંગ સાથે ને સાથે જે પીજીવીસીએલની જે પરીક્ષા છે જેટકોની જે રદ કરવામાં આવી છે તેને લઈને પણ રજૂઆત કરવામાં છે. પહેલા પ્રદેશ પ્રમુખ નીલુ છે, તેની સાથે વાત. નીલુ, શું રજૂઆતો કરવામાં આવી ને ખાસ જે પરીક્ષા રદ થઈ છે તેને લઈને પણ રજૂઆત થઈ છે, શું કહો છો?
આ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર પહેલેથી થિયરી રહી છે કે વિદ્યાર્થી વિરોધી અને યુવા વિરોધી છે. આપણે જોઈ શકીએ છીએ કેમ કે બાવીસ બાવીસ વખત ગુજરાતમાં સરકારી ભરતીઓના પેપર ફૂટ્યા છે અને ગઈકાલે જે વિદ્યુત સહાયકની ભરતી છે એની તમામ પ્રોસેસ પૂર્ણ થઈ ગઈ, માત્ર ને માત્ર ઓર્ડર દેવાનો બારસો બેતાલીસ જેટલા ઉમેદવારોને ઓર્ડર દેવાનો બાકી હતો અને અચાનક જ સરકારની નીંદર ઉડે છે કે આ ભરતીમાં ગેરરીતિ થઈ હતી અને એને સ્વીકારી અને ભરતી રદ કરી હતી. તો આ સરકાર જો પરીક્ષા લેવામાં સક્ષમ ના હોય, શિક્ષણ મંત્રી પરીક્ષા લેવામાં સક્ષમ ના હોય, તંત્ર સક્ષમ ના હોય તો તમામને સસ્પેન્ડ કરી દેવા જોઈએ. વારંવાર આવા હજારો લાખો વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે છેડા કરવાનું સરકાર બંધ કરે અને આ ખુલ્લી ચેતવણી છે કે જો હવે આવનારા દિવસોમાં આવું કંઈ થશે તો ગુજરાત એનએસયુઆઈ રોડ ઉપર ઉતરી અને આંદોલન કરવું પડશે તો કરશે. અને બીજા પણ સૌરાષ્ટ્રના ઘણા મુદ્દાઓ છે કે સરકારી હોસ્ટેલો છે કે કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે પણ ક્યાંક અધરતાલ ખવાઈ જતી હોય, વિદ્યાર્થીઓને જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ મળતી નથી. સૌરાષ્ટ્રમાં આવેલી ચાર મોટી સરકારી યુનિવર્સિટી કે જે વર્ષો જૂની છે, જેનું તંત્ર એ કહી શકાય કે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ત્યાંથી ભણી ગણી અને સારી પોસ્ટ ઉપર જતા હતા, અત્યારે યુનિવર્સિટીઓ પડી ભાંગી છે. ક્યાંક ને ક્યાંક કાર્યકારી કુલપતિ છેલ્લા ઘણા સમયથી એમાં આપવામાં આવ્યા છે. તો અમારી માંગણી છે કે કાયમી કુલપતિ એક આપવામાં આવે જેથી કરીને વહીવટી તંત્ર એ ખૂબ સારા પ્રમાણમાં જાય. બીજું એવી જ રીતના do DPO પણ ઘણી જગ્યાએ સૌરાષ્ટ્રમાં કાર્યકારી છે, રાજકોટમાં પણ કાર્યકારી છે, જેથી કરીને નિર્ણય શક્તિ જે હોવી જોઈએ એ નથી હોતી અને અધિકારીઓ કોઈ ધ્યાન નથી દેતા અને આને વારો વિદ્યાર્થીઓને ભોગવવાનો આવતો હોય છે, તો એ પણ તાત્કાલિક કરવામાં આવે. યુનિવર્સિટીઓની કેટલી ભરતીઓ છે કે જે ઘણા સમયથી પેન્ડિંગ પડી એ તાત્કાલિક કરવામાં આવે એવી માંગ સાથે આજે સૌરાષ્ટ્રનું અને ગુજરાતનું અને ઓલ ઇન્ડિયાનું એનએસયુઆઈ અમારા ગુજરાત એનએસયુઆઈના ઇન્ચાર્જ અંકુશ ભટનાગરની આગેવાનીમાં આજે સૌરાષ્ટ્રના કલેક્ટર શ્રી માધ્યમથી અમે શિક્ષણ મંત્રીની રજૂઆત કરવા.
क्या कहेंगे, आप भी आए हैं, पूरी जिस तरह से भर्ती प्रक्रिया को अटकाई गई है, आप क्या कहेंगे इसके?
देखिए, पूरे देश में सबसे ज्यादा यदि पेपर लीक हुआ है तो वो गुजरात में हुआ है। गुजरात में एनएसयूआई निरंतर पिछले कई वर्षों से ये मांग कर रही है कि पेपर लीक करने वालों पर सख्त कार्रवाई की जाए, पेपरों का तरीका सुधारा जाए, समय पे परीक्षा करा के और समय पे भर्ती दी जाए। पर निरंतर गूंगी और बहरी सरकार है। आपने देखा होगा जिला प्रशासन का रवैया, जहां कलेक्टर तक मौजूद नहीं होने के बावजूद और बड़े बड़े दावे इस गुजरात से इंडिया लेवल पे प्रधानमंत्री करते हैं। तो आज हमारी बैठक भी है, आज हमने ज्ञापन दिया है, कल सड़क पे उतरेंगे और मुख्यमंत्री निवास का घेराव भी करना पड़ा तो बहुत जल्द गुजरात के एनएसयूआई मुख्यमंत्री निवास का घेराव करेगी और इन युवाओं के न्याय की मांग करेगी।
શું કહેશો, જે રીતના ભરતી અચાનક રદ થવામાં છે અને અત્યારે અનેક જે ભરતી પ્રક્રિયામાં અટવાયેલા વડોદરામાં ધરણા ઉપર બેઠા છે, તમે કઈ રીતના જો?
ખરેખર જોવા જઈએ તો બાવીસ બાવીસ વાર જે પેપર લીક થયા ત્યારે જ સમજી જવાનું હતું કે પારદર્શિકતાથી ભરતી કરવી આ સરકારની ક્યાંક તો નીતિ નથી અને સરકારની ક્યાંક લાયકાત નથી કે તે કોઈ પણ ભરતી પારદર્શકતાથી કરી શકે. વારંવાર જોવા જઈએ કે ભરતી કોઈ પણ બહાર પડે, ઠેક સુધી જ્યારે ઓર્ડર આપવામાં આવે ત્યારે અચાનક ગેરરીતિ બહાર આવે. સરકારની બહુ મોડે મોડે આંખ ઉઘડે છે, પછી સરકાર તે ભરતીને રદ કરે છે અને ઉમેદવારો બધા રજડી પડે છે. ક્યાંક ને ક્યાંક આ સરકારની યુવા અને વિદ્યાર્થી વિરોધી નીતિ છે. એટલે અત્યારે અમે કલેક્ટર કચેરી એનએસયુઆઈ તે બાબતે રજૂઆત કરવા આવ્યા છીએ.
જે રીતના કલેક્ટરને રજૂઆત કરવામાં છે, જરૂર જણાશે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની તૈયારીઓ પણ એનએસયુઆઈ દ્વારા બતાવવામાં આવી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.